તો મિત્રો, કાશ્મીર જર્નીનો બીજો દિવસ છે. હજુ પણ અમે ટ્રેનમાં જ છીએ અને સવારે ઉઠ્યા બાદ આ નજારો જોવા મળ્યો, એટલે કે એક ભાઈ આ ચેન સુધારવાળો હતો, એ બધું કામ કરી આપે. તો અમારા ગ્રુપના મેમ્બરે પણ એમની બેગ સુધારવા માટે આપી દીધી અને આ જુઓ, બધા સૂતેલા છે અને થોડી જ વારમાં અમે પણ ફ્રેશ થઈ ગયા. દોસ્તો, આ તમને જે દેખાઈ રહ્યા છે આ છે ઘઉંના ખેતરો, ખૂબ જ મોટા. પહેલી વાર મેં પણ જોયા આવા ખેતરો. પંજાબ હરિયાણાના વિસ્તારમાં આવા ખેતરો તમને જોવા મળી જશે. આ લોકો સ્વેટર ખરીદતા છે. બેલ કયું લીધું? બતાવ, બતાવ નહીં, બતાવ નહીં, સ્વેટર બતાવ. ઓકે, આ સ્વેટર લઈ લીધું 250 રૂપિયા. ને આના કેટલા? 250. આના પણ કેટલા? 250 કે? બતા તો ખરો, બતા નહીં, ખોલીને બતા નહીં. ઓકે, તો આ છે 250નો. આ લોકોએ સ્વેટર ખરીદી લીધું છે, ઠંડીની પહેલાથી તૈયારી. તો અમારી ટ્રેન આવી પહોંચી છે કઠુઆ રેલવે સ્ટેશન પાસે અને બધા દોસ્તા લોકો ઊભા રહ્યા છે, કેમ કે ટ્રેન 5-10 મિનિટ ઊભી રહે. બોલો ભાઈ, કેવી મજા આવતી છે? બહુ મજા આવે ને? બસ આખી જર્ની એન્જોય કરવાની છે, તમે બન્યા રહેજો ને બસ બેસ્ટ ઓફ લક બધાને, હેપી જર્ની. ઓકે. દોસ્તો, જેમ જેમ કટરા અમે નજીક પહોંચી રહ્યા હતા તેમ તેમ અમને જે નજારાઓ જોવા મળી રહ્યા હતા એ ખૂબ જ સુંદર અને અવિશ્વસનીય હતા, જેની મજા અમે લીધી. તમે પણ લો આ બ્લોગ દ્વારા અને ખૂબ જ મજા આવશે. હજુ વધારે જોઈએ.
તો હમણાં વાગ્યા છે મિત્રો સાંજના 6 અને હજુ સુધી અમે કટરા પહોંચ્યા નહીં મળે. ને આ સીનરી જોતા જતા જતા છે કટરા રેલવે સ્ટેશન, ત્યાં ઉતરી પડવાનો છે અને પછી હોટલે જવાનો છે. તો તમને સિનારીઓ બતાવું છું, તમે જોતા રહેજો અને મજા લેજો. દોસ્તો, રેલવેમાં મુસાફરી કરતાં કરતાં વધારે એક અનુભવ થયો ટનલની અંદરથી જવાનો. જે ડુંગરો કોરીને બનાવવામાં આવતી હોય છે ટનલ અને એની અંદરથી જવાનું હોય છે. તો આ એક અદ્ભુત અનુભવ હતો અમારો, જે તમે પણ જોઈ રહ્યા છો અને ખૂબ જ મજા આવી અમને આ અનુભવની પણ. દોસ્તાર, બહુ ક્યારના બેહા હતા અને ફાઇનલી આવી ગયા ને?
આવી ગયા.
આવ્યા નહીં મળે, આજે એક સ્ટેશન બાકી છે.
એક સ્ટેશન બાકી છે.
હા, તો આજે એક સ્ટેશન બાકી છે. અમે લોકો અહીંયા ઊભા છીએ, ટ્રેન પણ ઊભી છે. કટરાનું રેલવે સ્ટેશન અમારું છેલ્લું છે, તો ત્યાં અમારે એન્ડ થઈ જશે આ જર્નીનો એન્ડ. પછી ત્યાંથી અમે લોકો આગળ ચાલુ કરશું. પણ પહેલાં તો આ ટ્રેનની જર્ની પૂરી કરીએ, પછી મજા લઈએ. બન્યા રહેજો વ્લોગમાં. ઓકે કેતનભાઈ?
મજા, આપણે તો ટ્રેનમાં મજા આવી જાય.
ટ્રેનમાં મજા આવી છે.
24 કલાક, 48 કલાક.
બહુ જોરદાર પ્રવાસનું આયોજન કરી નાખ્યું. તો આપણે કેટલા કલાક થયા છે?
આપણે ટોટલ 27-28 કલાક.
27-28 કલાક હે ને? 27-28 કલાકથી આ ટ્રેનમાં છીએ અમે, જોઈ લો. ને બસ એક જ સ્ટેશન બાકી છે, હે ને?
ડાયરેક્ટ માતા વૈષ્ણો દેવી.
માતા વૈષ્ણો દેવી કટરા. ત્યાંથી પછી આગળ તમને બતાવીએ સોનમર્ગ, ગુલમર્ગ, ફૂલ કાશ્મીર, હે ને કેતનભાઈ? ઓકે.
બરફની દુનિયા.
બરફની દુનિયા જોઈએ કેતનભાઈ હાથે. દોસ્તો, ટ્રેન ઊભી છે. બધા લોકો એમ તો કંટાળી જાય ને તો ઉતરી પડે ને આ રીતના બધા ટાઈમ પાસ કરવા લાગી જાય. આ લોકો બી છે, રીલ બીલ બનાવતા છે બધા. કાશ્મીરમાં જર્નીમાં અમને દાણાનું મોજ કરાવતા છે. ચાખણું છે કે શું છે?
ચાખણું છે.
ચાખણું છે?
પીવાનું આવતું છે.
તે તો no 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 no, okay, no no કે યસ યસ.
ચાખણું જ છે.
હા, ચાખણું જ છે, બીજું કઈ નહીં મળે. બરાબર?
બીજું કઈ નહીં મળે, ખાલી ચાખણું છે.
ઊંધું નહીં સમજતા હું કે?
ઊંધું નહીં સમજતા.
હા, બસ તો મજા લેતા છે ને આગળ જઈએ. બહુ સિરિયસ કામ ચાલતું છે અહીંયા દોસ્તો, એકબીજાને સમજાવતા છે આ લોકો. આજુ આ ચાલુ છે એમ, આ લોકો રીલ બનાવે છે. ચાલુ છે. ભાઈ આપણને કાશ્મીરની વાદીઓ વિશે બે શબ્દ કહેશે. બોલો ભાઈ.
અહીંયા રસ્તામાં ટ્રેન રોકાયેલી છે, સાઈડ પર ગાડી કાઢેલી છે. અહીંયા ખૂબસૂરત વાદી એવી કાશ્મીરમાં છે, અમે એન્જોય કર્યા કરતા છે.
ને આજુ આપણે ધરતીનું જન્નત, ધરતીનું સ્વર્ગ છે.
આ ધરતીનું જન્નત છે અહીંયા.
કેવું લાગ્યું તમને? ફિલિંગ કેવી આવી?
ખૂબ સરસ, ઠંડુ વાતાવરણ છે.
ખૂબ સરસ,
આપણા કરતાં એકદમ અલગ જ વાતાવરણ છે.
અલગ જ. ને હજુ એનાથી જોરદાર આવવાનું છે ને સીન બરફમાં.
હા, આનાથી થોડા આગળ જશો એટલે આનાથી જોરદાર બરફમાં જવાનું છે પછી.
<laughs> ઓકે, તો દોસ્તાર તમે લોકો પણ જોડાઈ જાજો આ જર્નીમાં, અમારી સાથે રહેજો ને મજા લે વધારે. ફાઇનલી દોસ્તો કટરા રેલવે સ્ટેશન પર ઉતરી ગયા છે અમે લોકો ને હવે જઈએ હોટલ પર. તો થોડી વારમાં જઈએ. આ કટરા રેલવે સ્ટેશન છે, બન્યા રહેજો. કટરા રેલવે સ્ટેશન પર ઉતર્યા બાદ એટલી બધી ભીડ જોવા મળી કે ના પૂછો વાત દોસ્તો. અહીંયાથી તમે શ્રી વૈષ્ણોદેવી માતાજીના મંદિરે જઈ શકો છો, ખૂબ જ નજીક છે. અહીંયાથી તમને મંદિર દેખાઈ પણ જાય છે. તો જે લોકો પણ વૈષ્ણોદેવી માતાજીના મંદિરે આવવાનું વિચારતા હોય તો તેમણે અહીંયા જ ઉતારવાનું રહેશે, કટરા રેલવે સ્ટેશન. અને આ છે આપણે ગ્રુપના મેમ્બરો. કટરા રેલવે સ્ટેશનથી અમે અમારા ટ્રાવેલર બસ પાસે જતા છે અને થોડી વારમાં પહોંચી જઈએ. અમારી આ ગાડી બુક છે, ત્યાં બેસી ગયા છે અને હવે અમે જઈએ રૂમ પર.
નંબર.
તો શું કે મેહુલ, મજા આવતી છે ને?
બરાબર, આમ મજા.
આ જોઈ લો કેરળ ને બીજા આપણા બધા છે દોસ્તો. તો
7 જણા આવી જાય.
7 જણા છે, અમે લોકો પણ બેસી ગયા છે. ગાડી તો ભાઈ મેં આખી કે શું કરું?
મસ્ત ટવેરા ગાડી.
તો ફાઇનલી દોસ્તો કટરા આવી ગયા છે હોટલ પર. અમારે અહીંયા રહેવાનું છે. એન્ડ હોટલ જોઈ લો તમે, બહુ બધા ફ્રેન્ડ આવ્યા છે. હાય બોલ દો, હાય હાય. ઓકે, હજુ ઘણા બધા મેમ્બર છે અમારી જોડે, એ પણ આવશે, એમની જોડે પણ મુલાકાત કરાવો. એન્ડ દોસ્તો અમારી હોટલની સામેથી તમને આ નજારો દેખાય છે. આ છે વૈષ્ણો દેવી માતાજીનું મંદિર. અહીંયાથી ચડીને જવાનું છે. આ એ જ જગ્યા છે જે તમે જોઈ શકો છો. ઓકે, હમણાં સાંજનો સમય છે તો બરાબર દેખાશે નહીં, દિવસના તમને સારી રીતના બતાવું. તો ફાઇનલી ખાવાનો ટાઈમ થઈ ગયો છે અને ખાવા માટે બધા મેમ્બર્સ આવી ગયા છે. તો ચાલો આપણે જોઈએ કે આજે ખાવામાં શું છે.
રેલવે સ્ટેશનથી હોટલ પર પહોંચી ગયા અને ત્યારબાદ હોટલ પર જમવાનું ચાલુ થઈ ગયું. અનલિમિટેડ ખાવાનું હતું, તો ખૂબ જ મજા આવી.
તો દોસ્તો, અમે લોકોએ ડિનર કરી લીધું છે કટરામાં અને હવે ફરવા માટે નીકળ્યા છે. તો જોઈએ, મજા લઈએ. અખરોટની દુકાન છે.
દોસ્તો, તમે જમ્મુ કાશ્મીરના પ્રવાસે જાઓ, માતા વૈષ્ણો દેવીના પ્રવાસે જાઓ તો તમારે સિમ કાર્ડ લેવો પડશે, પોસ્ટપેડ સિમ કાર્ડ લેવો પડશે. તમારો પ્રીપેડ સિમ હોય એ નહીં ચાલે, બરાબર? તો તમારે કોલ કરવા માટે અહીંયાથી સિમ કાર્ડ નવો ખરીદવો પડશે. અહીંયા તમને ઇઝીલી મળી જાય છે અને એટીએમ પણ ઘણી જગ્યાએ મળી જશે.
કટરાની દુકાનો, લોકલ માર્કેટ છે, અમે ફરતા છે. બહુ બધા ડ્રાયફ્રૂટ્સ તમને જોવા મળે અહીંયા. આ જુઓ કેટલા બધા છે, જેટલા લેવા હોય તેટલા તમે લઈ શકો અહીંયાથી. એન્ડ ઘણું બધું ફર્યા અહીંયા કટરામાં લોકલ માર્કેટમાં. એન્ડ હવે હોટલ પર જઈએ અમે. આ હોટલ છે કટરામાં, જોઈ લો.
તો ફાઇનલી મિત્રો, આજનો દિવસ પૂરો થઈ ગયો. અમારી હોટલના રૂમ પર અમે બધા મિત્રો આવીને આરામ ફરમાઈ રહ્યા છે. ખૂબ જ મજા આવી, આજનો દિવસ યાદગાર રહ્યો. અને હવે કાલે અમારે જવાનું છે શ્રીનગર. ત્યાં એટલી બધી ઠંડી હશે અને બરફ જોવાનો મળશે ત્યાં, તો ખરી મજા ત્યાં લઈશું. તમે લોકો વ્લોગ જોતા રહેજો. આજના માટે આટલું જ. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં આવતીકાલે. Thank you, ધન્યવાદ.